Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ચોટીલા નાયબ કલેક્ટર અને તેમની ટીમ દ્વારા ગેરકાયદે ખનીજનું વહન કરતા સાત ડમ્પરો સાથે બે કરોડ એંસી લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે દ્વારા રાત્રિના સમયે મોટા પાયે ગેરકાયદેસર ખનીજનું ખનન અને પરિવહન કરતા ખનીજ માફિયાઓના રેકેટનો પર્દાફાશ કર્યો છે અને ડમ્પરોમાં રેતી તેમજ ફાયર ક્લે ભરેલા કુલ સાત રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ ડમ્પર સહિત કુલ રૂપિયા બે કરોડ એંસી લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમ દ્વારા રાત્રિના એક વાગ્યાથી આસપાસ ચોટીલાના જુદા જુદા સ્થળો જેવા કે ચોટીલા રાજકોટ હાઈવે, ચોટીલા થાનગઢ તેમજ આજુબાજુના ગ્રામ્ય માર્ગો ઉપર આકસ્મિક ચેકિંગ કરતા રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ તેમજ અનઅધિકૃત ખનીજનું વહન કરતા કુલ સાત ડમ્પર ઝડપી પાડ્યા હતા, જે મુદ્દામાલની કુલ કિંમત બે કરોડ એક્યાસી લાખ પાંત્રીસ હજાર જપ્ત કરાયેલ તમામ મુદ્દામાલ ચોટીલા મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે અને જપ્ત કરાયેલ તમામ સાત ડમ્પરના માલિકો વિરુદ્ધ નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. જે ડમ્પર માલિકો સામે Gujarat Prevention of Illegal Mining Transportation અને સ્ટોરેજ રૂલ્સ બે હજાર સત્તરની નીચે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. અને સાથે સાથે ચાર વાગ્યાની આસપાસ થાનગઢ તાલુકાના ભડુલાને રૂપાવટી વિસ્તારમાં પણ રેડ પાડવામાં આવી હતી. ત્યાંથી પણ ત્રણ કૂવામાં કાર્બોસેલના ખનન કરતા હતા તે પણ ઝડપી પાડ્યા હતા. તે ખનીજ માફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજે રાત્રે એક વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ આકસ્મિક રીતે તપાસણી હાથ ધરેલી હતી. ચોટીલાથી અમદાવાદ, ચોટીલા થાનગઢ અને ચોટીલા જસદણ જેવા હાઈવે ઉપર આ તપાસણી છે હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસણી દરમિયાન તદ્દન રોયલ્ટી વગરના અનધિકૃત રીતે ઓવરલોડિંગ ગેરકાયદેસર ખનીજનું વહન કરતા સાત ડમ્પર કે જેની મુદ્દામાલની કિંમત થાય છે બે કરોડ ને એંસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામનું વજન કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ ડમ્પરના જે માલિકો છે કે જેઓ અનધિકૃત રીતે ગેરકાયદેસર ખનીજનું રોયલ્ટી વગર વહન કરતા હતા તેઓ છે નગાભાઈ રૂપાભાઈ સાંબળ રહે પીપરાળી, તાલુકો ચોટીલા, મહેશભાઈ ઠાકરસિંહભાઈ ડાભી રહે કરમણ, તાલુકો ચુડા, શિવરાજસિંહ સુરભા પરમાર રહે થાનગઢ, રાજુભાઈ નરસિંહભાઈ વિંજવાડિયા રહે ખાખરાળી થાનગઢ તેમજ પ્રતાપભાઈ વાળા રહે રાજકોટ. આ તમામે તમામ ડમ્પરના માલિકો સામે The Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules બે હજાર સત્તર અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સાથે સાથે ચાર વાગ્યાની આસપાસ થાનગઢ તાલુકાના ભડુલા રૂપાવટી વિસ્તારની અંદર પણ ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે ત્યાં પણ અમારી ટીમ દ્વારા રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ ત્રણ કુવાઓ ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા છે એ પણ ઝડપી પાડવામાં આવેલા હતા. આ કુવાઓ કોણે ચાલુ કરેલા છે તેની તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.